Good evening, Ram Ram ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ હો ડાયરો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર અઠવાડિયા પછી નવા બ્લોગમાં. હમણાં કે ને ભાઈ લગ્ન ગાળો એટલો બધો છે કે રોજ તૈયાર થઈને કંઈક ને કંઈક જાનમાં જવાનું જ થતું હોય છે, તો એના લીધે હે ને ભાઈ વ્લોગ નહોતા આવતા. પણ આજ હે ને તોય ફાઇનલી આપણે ટાઈમ કાઢી અને વ્લોગ બનાવી નાખ્યો છે. અને અત્યારે આપણે ક્યાં આવ્યા ખબર? તો અત્યારે છે ને ભાઈ આપણે આવી ગયા હવે પાંતામાં આપણી વાડીએ આંટો મારવા. તો હાલો આજ છે ને તમને આપણું જીરું બતાવું કે આપણે જે જીરું વાવ્યું ને એ કેવું છે. તો પહેલાં તો જોઈ લો ભાઈ આપણી વાડી, તમે જુઓ કેવી મસ્ત મજાની વાડી છે. અને સુરજ દાદા જો આટલા છે. અને આજ પાછું શું હતું કે આજ આપણે ક્યાંય લગ્નમાં નહોતું જવાનું. આજ છે ને અમારે પરામાં આપણે જે રેવી ને બધું ત્યાં બે જાન આવી હતી ને, તો એના લીધે આજ આપણે ઘરે ને ઘરે લાડવા ખાવાના હતા ને, એટલે ઘરે ને ઘરે હતા. તો અત્યાર સુધી એને બધા બેઠા હતા, મહેમાનને બધા આવ્યા હતા ને એ બધા એને ગામમાંથી રાજુભાઈની બધા આવ્યા હતા ને એ બધા. અને અત્યારે છે ને મહેમાનને બધા એને જાનને બધા એને વિદાય આપી અને હવે આવ્યા હવે આપણી વાડીમાં આંટો મારવા. તો આવું છે કંઈક આપણું જીરું, જોઈ લ્યો કેવું છે મસ્ત મજાનું. અત્યારે એટલા આપણામાં આંટો મારવી છે અને આગળ જો અશોક કાકા, રાજુભાઈ ને ભાઉભાઈ એ બધા આંટો મારે છે. ને આમ જો અમારા પાડોશી ભનુભાઈ આવ્યા છે આંટો મારવા. અને આપણું જીરું તમને હવે છે ને હાવ નજીકથી દર્શન કરાવવું કેવું છે એમ. અને કોક કોક ઉકાય છે ભાઈ, આંચો તો થોડુંક ઓછું છે, આમ ઓલકો થોડુંક વધારે છે. આંચો ઝૂમ કરીને બતાવું તો એ રહ્યું ને એટલામાં થોડુંક પાણી વધારે આવી ગયું હતું ને એટલે થોડુંક વધારે સુકાતું. અને વચ્ચે જો વસલો આડ્યો રહ્યો ને એમાં વચ્ચે પાતળું દેખાય ને ત્યાં થોડુંક વધારે સુકાય છે. એટલે હું પાણી થોડુંક જેમાં જાજુ ગયું ને એમાં વધારે સુકાય છે એવું છે. બાકી તો અત્યારે આમ દવાને એવું બધું છાંટ્યું એટલે થોડુંક લાગે થઈ ગયું છે, અત્યારે ઓછું સુકાય છે, આમ ઊભું રહી ગયું છે. બાકી અહીંયા તો પાણી પાણી ભરાતું ને ત્યાં થોડો ઉકાળાનો પ્રોબ્લેમ વધારે છે. અને આજ લગભગ પાંતામાં છે ને ભાઈ આપણે જીરામાં કેટલા ટાઈમ પછી આંટો મારવા આવ્યો ને મને નથી ખબર, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો આંટો મારવા આવ્યો ને. એને આપણે છેલ્લે જ્યારે શું કહેવાય ઘાણો ચાલુ હતો ને તો એક વખત આપણે સિનેમા અશોક કાકા હાથી આંકવા આવ્યો ને સિનેડો લઈને ત્યારે આવ્યો હતો, એ પછી આજ પાછો આવ્યો હોઉં. અને મસ્ત એવો વ્યૂ છે. અને પવન જો બે દિવસથી થોડોક વધી ગયો છે, વધી ગયો છે મીન્સ કે પવન છે અને થોડી થોડી ટાઢે છે એવું છે. જીરું જોવો ભાઈ તમે છે ને, હવે થોડોક ટાઈમ છે પછી આપણું આજે લીલું હોનું રહ્યું ને એ પાકવા ઉપર છે. જોઈ લો ખેડૂ મારે છે ને આટા.
આમાં બધી સુકાય છે થોડું થોડું, પણ વાંધો નહીં, થોડું પારવું પડી ગયું સુકારાને લીધે. અને આ બધું જો અમારા પાડોશી આવ્યા છે, ભનુભાઈ. હે ભનુભાઈ, કેવું છે આપણું જીરું? સારું છે ને? તો વાંધો નહીં. મોંઘી બેન ને ભોલાભાઈ ને ભનુભાઈ ને બધા ફૂલ ફેમિલી બધા રહ્યા છે. આટો મેં તો આખા જીરામ એકદમ સુપર, તો વાંધો નહીં. આંચો છે ને થોડુંક ઘાટું વધારે છે, આંચો ઓછું સુકાણું હતું, આંચો સુકાણું ને એટલે આંચો થોડુંક પારવું પડી ગયું છે. હવે છે ને ફરતા પડામાં આટો આજ મારવાનું થાય છે. ભનુભાઈ, તમારે શું છે, જીરું છે કે છે? છે તો તમારે નહીં વાંધો હોય હે. અને જીરાની ખેતી છે ને ભાઈ, બહુ રિસ્ક વાળી ખેતી છે. जिसको रिस्क से इश्क होता है ना, वो लोग ही वो जीरे की खेती करते हैं.
ના સ્થિતિ રહી હળવો હળવો.
આપણે હમણાં હે ને એક ઇન્સ્ટાગ્રામમાં રીલ વાયરલ થઈ છે કે શું કહેવાય, જીરું થાય ને તો આપણે ઓલા શું નામ ભાઈ ભૂલાઈ જાય છે, હર્ષદ મહેતા. હા, જો જીરું કે સારું પાકી જાય ને ભાવ આવી જાય ને તો કે હર્ષદ મહેતા, અને ન થાય તો નરસિંહ મહેતા તો કે સુવિધ તે એવી અત્યારે આમ ફિલિંગ છે,
જુનાગઢ એસપી હર્ષદ મહેતા.
એવું છે. જો અહીંયા અને થોડું સુકાણું છે એમ તો, બાકી જે પાક્યું છે ને એ કમ્પ્લીટ થઈ ગયું છે ને, ટબ્બા જેવા દાણા. તો આને રીતે થોડું સુકાણું છે.
પાયું ને અમુક અમુક આંટો મારો આવતા એ ના હોત પાડતા ન પવાય અને પાયું ના આજે હુકાનું છે બીજે દિન એટલે એટલે ગોળી બીજે દિન પડી ગઈ.
આપણે માનવી ને પાછા કોઈનું.
એમ થોડા માની લે.
હા, એમ વખતરો તો કરવો જ પડે. સાયન્ટિસ્ટ હું આમાં ખેડૂત બધા છે ને બધા વૈજ્ઞાનિકો હે. આ મખતરો તો કરી જ લે ભાઈ, અને માને તો આવડા ના જ દેવું પડે, એટલે માને નહીં ને એકચ્યુઅલી એવડા એવું હે ભાઈ. હા, જો હવે શેઢામાં છે એમ, અને અહીંથી તમે વ્યૂ જોઈ લો એક ભાઈ આપણા જીરાનો, હે ને સુપર
આ માસ્ટર
હે ને, સારું છે, વાંધો નથી. ભાવ સારું આવી જાય ને એટલે હવે રેડી જ છે બધું. હવે નવાના 5000 જસદણ ને ગોંડલ.
ગોંડલ.
જોયું ભાઈ જીરાની કિંમત? अपने पास जो माल है ना वो दुनिया में किधर भी नहीं मिलता है, तो अपने पास जब माल है तो कीमत भी मुंह फाड़ के लेंगे. હવે જોયું હું ભાવ આવે હે.
12,000 છે ને તે ટોયોટો વાળા લેવા પડ્યા જીરાની હરિયાળી.
મુએ બધા ખેડૂ પાસે પૈસા આવે,
થઈ ગયો છે હવે એને પણ વારો આવે.
મુએ બધા ખેડૂ પાસે પૈસા ભાવે છે ને રાજુ, તે જ એડ આપે. હું
જીરાની હરિયાળી કે પહોંચી છે હવે ટોયોટા છે.
ફોર્ચ્યુનર લેવા એમાં શું છે ભાઈ, બધો ધંધો હોય ને ખેડૂ માથે જ હાલે છે. ખેડૂ પાસે પૈસા ભાવે નહીં ઉડાય, એટલે મને તો એડ આપવા.
જો અહીં જો આપણે ઓલું જે ફુકારા વાળું જીરું છે ને એ અહીં એટલે આડિયામાં છે, ઉપલા આડિયામાં નથી. અને હવે અહીંથી આગળ છે ને આપણે શેણાની ખેતી આવે છે, એ તમને બતાવું. અને શેણાની ખેતી છે ને ભાઈ આ વખતે આપણા કહેવાય નેક્સ્ટ લેવલની બનાવી છે. સફેદ શેણાઈ છે અને શું કહેવાય આપણે જે દેશી શેણા આવે ને એ છે. તો બે તમને બતાવું, સફેદ શેણા હોય ને એ કેવા હોય. તો આ જો તમને ઝૂમ કરીને દેખાડું, આમાં જે આ સફેદ ફૂલવાળા શેણા જે દેખાય ને ભાઈ એ છે આપણા સફેદ છે. હમણાં પણ એથી કલરમાં થોડોક ફેર આવી જાય, એ તમને આગળ બતાવવું છે. જો હા, જો હવે અહીંથી છે ને તમે આમ જોવો ને એટલે કલરમાં ફેર લાગશે. અહીંચોના થોડાક ઘાટા દેખાય છે, અહીંચો થોડાક પારવા પારવા જે રહ્યા ને આમ કલરમાં ટૂંકમાં સફેદ ફૂલવાળા જો હું કરું એટલે દેખાય. જો આ સફેદ ફૂલ રહ્યા ને એ સફેદ છે ને, અને અહીંચોના જે લાલ ગુલાબી ફૂલ દેખાય ને ભાઈ એ છે આપણા દેશી જે કાળો શીણો થાય ને એવડો એ શીણો છે. ત્રણ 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 ચાર ત્રણ નંબર છે ભાઈ. અને એ રીતે પાછા કયા ખબર છે? મધરવાળાના, મધરવાળાના શીણ્યા છે ભાઈ, મધર 303. અને આ છે આપણું શું કહેવાય ઓર્ગેનિક શાકભાજી, કોબી કોબી. અને આ જો આ સ્પેશિયલ મકાઈ હો ભાઈ. અને આ મકાઈ રહી ને એ આપણે ખાવા હાટું વાવેલી છે. સફેદ જે મકાઈ આવે ને પાવાગઢ ને એ બાજુ બધા ખાવામાં વાપરે ને એ મકાઈ છે. બે કેરા કર્યા છે 10 કિલો આણીથી, બે કેરા થયા છે, આગળ થાય ને પછી ખાવું. અને આ જો અહીંયા ફુલાવર તમે જોઈ લો, ફુલેવર જે આપણે ખાવીને આ રીતનો છોડવો થાય છે. આ છે આપણે રજકો થોડોક ઢોર હાટું. અને એમાં આ જે છોડવા દેખાય ને એ શું છે તમને ખબર છે? આ જે દેખાય એ ફૂલડાવાળા, તો એ છે ને રાજગરો કહેવામાં આવે છે. અને એના મસ્ત મજાના નાના નાના બી હોય છે, એની ટૂંકમાં શું કહેવાય ખીર ને એવું બધું થાય છે. ને આ છે જો ફુલાવરનું ખેતી. આગળ છે થોડીક ડુંગળી. હવે આ આવી ગયું ને એ આખું આપણે બકાલા વિભાગ આવી ગયો રસોઈનો. અને આ અમારે પાડો છે ભનુભાઈના ઘઉં જોઈ લો ભાઈ, મસ્ત મજાના. અને ઉપલામાં તે આપણે ભાઈ જીરું જ છે. ઉપલામાં હુકાણું છે થોડુંક વધારે, થોડુંક નુકસાની છે આંચો આંચો, પણ શું કહેવાય ઉપલા ઓલામાં હે આમ હેઠ બહુ નથી, ઉપર ઉપર થોડુંક વધારે હુકાણું છે. તો હાવ વી ગયું છે એટલે. હું કેવું રાજુભાઈ તમારું આ જીરા બાબતમાં આવે
પાણી ભરાયેલું
એવું કેવું તમારું તો વાંધો નહીં. અને જો આ વિભાગ જો ને ભાઈ આખો આપણો બકાલા છે, એમાં હે ડુંગળી છે, લહણ છે, પછી આમ આગળ વટાણા ને તો આમ ઠેઠ મેથી ને એવું બધું છે.
અહીં તેને ભાઈ ના જવું નહીં, ઝૂમ કરીને દેખાડી દઉં. જો ઓલા સફેદ ફૂલ દેખાય ને જે, એમાં મેથી, ધાણા ને એવું બધું છે. પછી આ જે વચ્ચે સફેદ ફૂલ દેખાય ને જો આવડા, એ છે વટાણા. અને ત્યાંથી આ બધું છે લહણ અને ફુલાવર ને કોબી ને એવું બધું. બધું તમે જોઈ લો. બાકી આપણે છે ને હવે ત્યાં મારે ચાલ્યા જઈએ જીરામાં. મારે એને ફરતો આંટો મારી લેવાનો થાય છે. 360 ડિગ્રી વાળું જે આંટો મારે ને એવું અહીં, કેમ કે લગભગ દોઢક મહિના પછી પાંતામાં આવવાના સંજોગો બન્યા છે. છેલ્લે આપણે જ્યારે ઓલામાં છે ને આમાં હાથી આંખો આવ્યા ને છે ને એટલે અશોક કાકાની, ત્યારે આવ્યો, એ પછી નથી આવ્યો. આ કૂતરા અહીં ઓલું કરી ગયા છે શું બેટા? હા, તમે લા હે, તમે જ કરી ગયા છો. આ ભાંગી ગયા ને. તો જોયું અમારે ખેડૂતની વિકસિત ખેતી. બાકી આગળ જો બધું એમ કહેવાય ઝાડ ને એવું બધું છે. આપણો કુવા બાજુ રજકો અને આવું બધું. કાળિયો ન આવે એટલે પાચી જાય કમ્પ્લીટ. આપણે હે ને ભાઈ આખા ખેતરમાં મસ્ત મજાનો આંટો મારી લીધો છે અને સુરજ દાદા હાથમી ગયા છે અને ટાઢે થોડીક પોતાનું શું કહેવાય આમ પ્રદર્શન કરી રહી છે, થોડીક ટાઢ વધતી જાય છે. તો હવે હે ને વહેલા હેત ઘરે પૂગી જાય, તો એની જેવું બેસ્ટ આપણી માટે કોઈ નથી. બાકી જો સુરજ દાદા હાથમી ગયા છે અને વ્યૂ આવે છે જોરદાર. હવે થોડુંક અંધારું થાય છે એટલે કેમેરામાં કેવો વ્યૂ આવતો એ નથી ખબર. પછી હાલો જે હોય એ. અને પૂગી ગયા છે આપણે ગાડીઓ પડીને ત્યાં કણે. તો હવે છે ને નીકળી જાય.
આને આ બે ઉજ્યા દીકરી એક પાન જેવું તેવું કીધું, આડું ચડતું નથી.
પાણી વગરનું જીરું ભાઈ, ઓર્ગેનિક આવ.
પાણી વગર.
હાર વર્ષ છે બહુ છે.
તો હાલો હવે હે ને ભાઈ આપણે આ સુરક્ષા જાળ હોય ને એને પાર કરી અને નીકળી જાય બહાર. આ ટીંગાડ દે ને. ટીંગા એવું છે કે નથી? હા તો બસ. અને અમે હે ને ભાઈ રાજુભાઈની અમને ટમેટા આપે છે, તો અમે એને હે ને અમારી પાસે મોંઘામાં આવેલી ઓર્ગેનિક વાલો બહુ ઝાઝી હતી તો ફટકારી દીધી. કીધું અમે હે ને ભાઈ આ ખાઈ ખાઈને કંટાળી ગયા આવી, તો તમે થોડુંક આની ફિલિંગ લ્યો, કેમ કે અમારા ઘરની ખેતીને રોજ આવે, તો એ રોજ ટમેટા અમને આપે છે ને, તો કીધું આદાન પ્રદાન કરી નાખ્યું આજ વસ્તુનું, એ કરી નાખ્યું છે. તો હાલો હવે હે ને ભાઈ માતાજીનું નામ લઈને નીકળી જાય ઘર બાજુ. અને આજનો આ મોંઘા માયેલો વ્લોગ છે ને એને કરી દેવી છે અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. જય માતાજી.